નમસ્કાર, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જે ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે કોઈ પરિપત્ર આવે, પગાર બાબતે, ડીએ બાબતે, મોંઘવારી ભથ્થા બાબતે કોઈ પણ અપડેટ આવે તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે Gujrati Sahitya with Nikunj, બંને ગ્રુપ નામ સેમ છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો ધ્યાન મિત્રો, વધારે સમય ન બગાડે વીડિયો શરૂઆત કરી છે. વીડિયો ગમે વિડીયોને લાઈક, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવા ભૂલશો નહીં. તો મિત્રો, ગુજરાત સરકારના પાંચ લાખ જે સરકારી કર્મચારી છે તેમના માટે સારા સમાચાર કહી શકાય. તેમના મોંઘવારી ભથ્થામાં મિત્રો સારા સારા સમાચાર મળી રહ્યા છે, તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તો મિત્રો, વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. વીડિયો ગમે વીડિયો લાઈક કરવાનું ભૂલશો નહીં. તો ગુજરાત સરકારે પણ ઝૂકી મોંઘવારી ભથ્થામાં કર્યા આઠ ટકાનો વધારો. તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં લેટેસ્ટ અપડેટ મળી રહી છે કે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતે પાંચ લાખ સરકારી કર્મચારી માટે આઠ ટકા મોંઘવારી ભથ્થું વધારવાની જાહેરાત કરી શકે છે. જો કે એક અત્રે ઉલ્લેખનીય છે કે આ મોંઘવારી ભથ્થું ગત વર્ષની માફક ત્રણ ટુકડે ચૂકવવામાં આવશે, જેને લઈને સરકાર ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરી શકે છે. ગુજરાતના અંદાજે પાંચ લાખ કર્મચારી ખુશીના સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. ગુજરાત સરકાર ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થાને લઈને જાહેરાત કરી શકે છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત સરકાર દ્વારા ગુજરાતે પાંચ લાખ સરકારી કર્મચારીઓને આઠ ટકા મોંઘવારી ભથ્થું વધારવાની જાહેરાત કરી શકે છે. જો અત્રે ઉલ્લેખનીય છે કે આ મોંઘવારી ભથ્થું ગત વર્ષ માફક ટુકડે ટુકડે ચૂકવવામાં આવશે, જે ટૂંક સમયમાં સરકાર સત્તાવાર જાહેરાત કરશે. હાલમાં બે હજાર બાવીસથી ચોત્રીસ ટકા મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે, ચાર ટકા વધારે અડત્રીસ ટકા આપવામાં આવે છે અને જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી અડત્રીસ ટકા આપવામાં આવશે અને તેમાં ચાર ટકા વધારીને બેતાળીસ ટકા આપવામાં આવશે. ત્યારબાદ કેન્દ્ર સરકારે માર્ચમાં માર્ચમાં કર્યો હતો કે મોંઘવારી ભથ્થામાં વધારો. અગાઉ ચોવીસ માર્ચ માર્ચે કેન્દ્ર સરકારે તેના કર્મચારીઓ માટે પેન્શન અને મોંઘવારી ભથ્થામાં અડત્રીસ ટકા વધારીને બેતાલીસ ટકા કર્યું હતું. આ પછી હવે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા પણ તે પેન્શનો અને કર્મચારી મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કર્યો છે, જેને લાખો કર્મચારીઓને ફાયદો થશે. ત્યારબાદ રાજ્ય સરકારના કર્મચારી અસંતોષ અને નારાજગી જોવા મળી રહી છે, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા ભથ્થું આપવામાં આવે છે કે તેમાં રાજ્ય સરકાર કર્મચારીઓને મહિના સુધી રાહ જોવી પડશે, જેથી રાજ્ય સરકારના કર્મચારીઓમાં જલ્દીમાં જલ્દી મોંઘવારી ભથ્થું આપવામાં આવે તેવી માગણી જોવા મળી રહી છે. આ હતી લેટેસ્ટ અપડેટ.